Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ રવજીભાઈ મુરુભાઈ ચાવડા, માધાપરના ખેડૂત અને ભારતીય કિસાન સંઘમાં ભુજ તાલુકામાં સહમંત્રી તરીકેની જવાબદારી છે. હાલ ખેતીની વાત કરીએ તો ખેતીમાં અત્યારે આંબામાં બૂર આવી ગયા છે અને કેરી લાગવાની સિઝન છે, તો અત્યારે ખૂબ મોટું નુકસાન છે. શરૂઆતમાં બૂર વધુ હતા અને ખેડૂતને એમ થયું કે ખરેખર આ વખતે સિઝન સારી રહેશે, પરંતુ આ વાતાવરણ ચેન્જ થવાથી માત્ર 5થી 10% કેરીઓ બચી છે, એટલે ખૂબ મોટું ખર્ચ કરીને પણ ઉત્પાદન ઓછું મળશે. તો અમારી તો રિક્વેસ્ટ એટલી છે, સરકાર જો આમાં કંઈક પાક વીમામાં એને સમાવેશ કરી અને ખેડૂતને સહાય કરે તો ખેડૂત પગભર થઈ શકે. બાકી તો ખરેખર ખેડૂતને મોટી નુકસાની છે. અને શાકભાજીની વાત કરો તો શાકભાજી હાલ બધી જ શાકભાજી જો મરચાં 20 રૂપિયાથી નીચે જાય તો ખેડૂતને ખરેખર મોંઘા જ પડે અને ખેડૂતની મજૂરી પણ ન ઉપડે. કે અત્યારે મરચાંનો ભાવ માત્ર 15 રૂપિયા છે, એ પણ 15 રૂપિયામાં કોઈ લેવા તૈયાર નથી. અને ટમેટાં 2-3 રૂપિયા વેચાય છે. જો 2-3 રૂપિયા ટમેટાં વેચાતા હોય તો ખેડૂત પોતાનું ગુજરાન કઈ રીતે ચલાવી શકે? ઓલ ઓવર કચ્છની વાત કરો તો ખૂબ બાગાયતમાં મોટું નુકસાન છે અને આમાં કંઈક સરકાર સહાય કરે તો વધુ સારું. આપ પણ જે અહીં KABIR NEWS વતી અહીંયા અમારી મુલાકાત લેવા આવ્યા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને આપ બગીચા જોયા હશે તો ખરેખર હકીકત આપણે જાણવા મળી હશે અને આપણે અમારી વાડીની મુલાકાત લીધી તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
મારું નામ હરજી રત્ના વોરા, ગામ માધાપર, ઘડા સીમમાં અમારી ખેતી આવેલ છે અને અમારું આંબાનું વાવેતર છેલ્લા 25 વર્ષથી આંબાનું વાવેતર છે. આ જે 25-25 વર્ષના ઝાડ છે જે તમે હમણાં જોઈ રહ્યા છો એ, તો આવું તો અમારે ક્યારેય નથી બન્યું કે અમે આંબામાં ભૂંગળા આવ્યા અને કેરી નથી. આ વર્ષે ખબર નહીં વાતાવરણ કેવું આવ્યું, એનાથી કંઈક અમને સમજણ જ ન પડી, કોઈ કેરી જ બાજુ નહીં અમૂર્યું અને સાવ આંબા ખાલી રહી ગયા. ત્રીજું વર્ષ વાવાઝોડામાં બધા પડી ગયા. ગઈ સાલે મોર ના આવ્યા અને આ સાલે ખૂબ મોર આવ્યા છે ડારીએ ડારીએ, તો કેરી ન પકડ્યું. તો હવે અમારે એ આ ખેતીમાં આંબાના પાકમાં હલાવવું કેમ? અને સરકારની કોઈ એવી યોજના નથી કે આંબાના પાકમાં કોઈ વીમા ઉતરાવે કે કોઈ એને સહાય મળે. ત્રીજું વર્ષ અમને વાવાઝોડામાં 70-75 હજાર રૂપિયા સહાય મળી હતી, એ સારી બાબત છે, પણ 70-75 હજારમાં અમારું કાંઈ ન થાય. 50થી 60 ટન આંબા એમને એમને બારે ફગાવવા પડ્યા. અને આ જ આંબાની અમારી 20 એકરમાં વાવેતર છે, 2700 ટોટલ ઝાડ છે અને એમાં અમે 100થી 125 ટન માલ દર વર્ષે અમે લેતા હતા, પણ આ સાલે તો 2થી 3 ટન માલ થાય એવું અમને દેખાય. કોઈ કેરી જ નથી બાજી. તો હવે આંબાના બગીચા અમારે રાખવા કે કાઢી નાખવા કે શું કરવું? અને અમારે અહીંયા 3-4 બગીચા તો હમણાં ચાલુ મોસમમાં કપાઈ ગયા, કેમ કે 3 વર્ષથી આવું ને આવું થાય રહ્યું આંબામાં. તો આંબાના ઝાડ અમે રાખીને કરીશું.
અત્યારે દાડમનો પીરિયડ હાલે તો બધાના છોકરાઓની પણ એવી મરજી થાય કે આંબા કાઢીને દાડમ વાવી. અને 25-25 વર્ષથી અમે એની ચાકરી કરી. આંબામાં ને આંબામાં અમારા પગ ઘસાઈ ગયા. આ વર્ષે તો હવે કેમ હલાવવું એ કાંઈ ખબર નથી. ખર્ચ તો જુઓ, આંબામાં અમારો 10થી 11 લાખ રૂપિયા ખર્ચ થાય, પણ આ સાલે એ ખર્ચ ઉપડે એવું દેખાતું નથી. મણ 2-2.5 લાખ રૂપિયાના આંબા થાય એવું દેખાય, એટલે ખર્ચ ઉપાડવું બહુ મુશ્કેલ છે. પણ હવે જે થાય તે, હજી 12 મહિના રાહ જોશી, નકો પછી આંબામાં હાલશે કુવાડા, આવું થશે. અને સરકાર એમ કહે છે કે પર્યાવરણ જાળવો, અમે આંબાની જાળી વાવ્યું કે પર્યાવરણ થાય થોડુંક ને જાડીએ થાય ને આવકે આપની થાય. તો હવે હવામાનને લીધે કુદરતી આવું થતું જાય, અમારે ક્યાં જવું? કોઈ આંબામાં ઝાડમાં કેરી ન મળે અમર્યું, બધા બૂર સુકાઈ ગયા, ડાળીએ ડાળીએ બૂર આવે. તો અમને આશા હતી કે આ સાલે તો આંબા, અમને છોકરાને કીધું કે ખોખા ઘણા મંગાવી લેજો, આ સાલ તો આંબા મબલક થશે અને ભાવ પણ સારા મળશે. ભાવ હોય તો અમે શું કરીએ? અમારે કેરીમાં માલ તો હોવો જોઈએ ને. ભાવ 1000 રૂપિયા કિલો વેચાય તો અમે શું કરીએ? માલ ન હોય તો શું કરીએ? માલ હોય ને અમને 50 રૂપિયા કેરી વેચાય ને તો અમને પોસાય, પણ માલ જ નથી થયો આ સાલે. એમને એમ બીર સુકાઈ ગયા, એમને જે ફૂલ આવ્યા હતા એમને સુકાઈ. તમે જોઈ શકો છો, આરે જોયું હોય, આ અહીં બાજુ ઊભા, આ જુઓ, આમને એમ સુકાઈ, એક કેરી નથી બાકી આમાં. નકો આમાં બે ત્રણ કેરી હોય એમાંથી એક કેરી બચે અમારી. એટલે એ એવું કાંઈ છે જ નહીં.